જય મુરલીધર, જય માધવ. મિત્રો, આપણે આ જીરું છે અને જીરું અત્યારે સાઠ દિવસનું થયું છે. તમે જીરું જોઈ શકો કે આપણે આમાં અત્યારે હવે જીબ્રાલિક અને જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે કરવાનો છે. જીરામાં પાણી મૂકી દીધું હવે, એનું કારણ છે કે જમીન થોડીક ફાટલ વધારે, કાળી કાળી માટીની જમીન છે અને જીરું એકદમ ગ્રોથમાં થઈ ગયું છે અને માલ બંધાવા માંડ્યો છે. તો આપણે જીરો બાવન ચોત્રીસ અને જીરો જીબ્રાલિક મારવાનું છે, કારણ કે ગ્રોથ હોર્મોન મારીએ પહેલાં તો આપણે થોડુંક ઊંચે હજી ગ્રોથ થાય. બાકી જીરું કેવું છે એ તમે જોજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે આજે જીરુની માહિતી મૂકીએ, ચણાની નહીં, કારણ કે આપણે જીરું પણ છે. તો જીરું તમે જોઈ શકો જીરું કેવું છે, જરીક કોમેન્ટ કરજો અને કેટલો ઉતારો આવશે એ પણ કોમેન્ટ કરજો.
જેદી અમે વાં આવ્યા હતા ને ત્યાં ક્યાંક ક્યાંક છોડવો સુકાતો હતો, એના જેવું
ને આપણે જીરું આજે છ સાત વર્ષથી વાવીએ છીએ, હજી કંઈ બગાડ આવ્યો નથી અને સારામાં સારું જીરું છે.
હમ હવે તો આને કાંઈ ના થાય.
આ રીતે તમે જોઈ શકો કે એક જ સરખું જીરું ઊભું છે.
હજી છે ને આમાં પાણી હાલતું હોય ને તો એક ફુવારાનો સેટ કોકનો મળી જાય ને, ફુવારે ખાલી આમાં કલાક દસ દસ મિનિટ નીકળી જાય ને, માણસ તો જીરું થાય એક નંબર.
તો આપણે આમાં જીરો બાવન છોતરી અને જીબ્રાલિકનો રાઉન્ડ કરવાનો છે. અને અત્યારે થોડીક આગાહી કાતરાની છે, તો આપણે અત્યારે Galileo પણ મારી દેવી છે આમાં ફૂગનાશકમાં, એટલે ચરમી અને થોડીક ઝાકર બેહે ને એવું પણ કરવાનું છે.
હા, એ તો હવે સમજી ગયો હું તમારી. તમને ખોટા બીવરાઈ દીધા, બાકી એની માણસો આમાં કાંઈ ખાવાય થત જ નહીં.
તો આગતરું બધું કરી નાખવાનું. આ થોડોક કાતરાનો અનુભવ થયો હતો, તો આપણે ઝાકર અને કાતરો થોડોક અભાવ હતો, તો આપણે આજે આમાં ગેલેલિયોનો છંટકાવ પહેલાં કરવાનો છે, પછી જિબ્રાલિક અને જીરો બાવન ચોત્રીનો કરવાનો, બે અલગ અલગ કરવાનો છે.
કારણ કે મેં આ દસ વર્ષ આવ્યું, મને ખબર છે કે ના જાય એટલે ના જાય એમ. હમ હમ
એ રીતે છંટકાવ કરવાનો છે.
હમ તમારે આ અમારી જમીન કરતાં સારી જમીન, અમારે તો છોડવો જ ના થાય એટલો.
અને તમે જીરું જોઈ શકો કે એ ઓલા એટલા શેઢેથી એક જ શેઢા લગી હરખે હરખું છે અને બહુ જ આ છે જીરું.
હમ
આપણે ગુજરાત ચાર છે અને એક જ આપણે ઉડો એક જ વાવીએ છીએ ગુજરાત ચાર, બીજું એક જીરું વાવતા નથી. અને હાલ અત્યારે આમાં બીજો કોઈ રોગ છે નહીં, થ્રીપને કોઈ.
હમ એને ગારો છે
તો આપણે જીરાના પ્લોટમાં આંટો મારતા હતા અને જીરું આ રીતે એકલાસ ઊભું છે, તમે જોઈ શકો. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. જીરું કેવું લાગ્યું એ પણ જોજો. અને જીરાને અત્યારે આપણે જીરો બાવન ચોત્રીસ અને જીબ્રાલિક મારીએ થોડોક ગ્રોથ પણ મળે અને થોડુંક દાણાનું બંધારણ પણ સુધરે, એટલા માટે આપણે જીરો બાવન ચોત્રીસ અને જીબ્રાલિક છાંટવાનું છે.
ગોઠણ ગોઠણ જીરું એમાં આવામાં જાડુ કા ખાટે ઘેરો તમારો સારો હોય છે એવું લાગે મને.
અને સાથે આપણે આગાહીને ધ્યાને રાખતા કાતરાને જે ઝાકરની આગાહી થાય એમ છે, તો આપણે ફૂગનાશક પણ કાઢવાનું છે, જેમાં Galileo મારી દેવાની છે, એટલે વાંધો ના આવે.
હમ
ને એવું તો લાગે તો આપણે એમ પિસ્તાલીસનો રાઉન્ડ પણ પાછો મારી દેવું બે ત્રણ દી કીડે, કારણ કે ઝાકરને કાતરાની આગાહી પાંચ છ દિવસની છે, એટલે આપણે ભલે એમ પિસ્તાલીસ સાફ પાવડર પણ મારવો પડે તો એક રાઉન્ડ પાછો કાઢી નાખશું.
હાલ ખોરે દવા ઓલી ના થઈ જ જાય ને, શું ના થાય.
અત્યારે આ રીતનું જીરું ઊભું છે, તમે જોઈ શકો.
આ આ પારો દેખાય ને, પારો એ પારો નહીં દેખાય.
બાજુમાં તુવેર છે, એ હાવજ છે. તો વિડીયોને છેલ્લે અંતે એટલું જ. જય મુરલીધર. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
હું હાલ ખોરે કહું ને રાઉન્ડ લઈ જાજે, એટલે આ પારો દસ દીકરી નહીં દેખાય.
વિડીયોને જેમ જેમ આગળ આગળ વધારજો મિત્રો. બાકી જીરું આ વર્ષે ભાવતાલ સરખા રહી ગયા તો એકદમ સારું છે. જય મુરલીધર.